જુનાગઢમાં ઠાકોરજીને ગરમ વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા. સ્વામિનારાયણ મંદિર ખાતે ધનુર્માસને લઈને ઠાકોરજીને ગરમ વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા છે. દર વર્ષે પંદર ડિસેમ્બરથી લઈને પંદર જાન્યુઆરી સુધી ભગવાનને ગરમ વસ્ત્રો ધરાવવામાં આવતા હોય છે. સ્વામી મંદિર ખાતે આ સમય દરમિયાન સવારે ધૂન, ભજન, કીર્તન તથા કથા વાર્તાનું પણ આયોજન કરવામાં આવે છે.
સ્વામિનારાયણ મુખ્ય મંદિર, જવાહર રોડ, જુનાગઢ. નિજ મંદિરમાં બિરાજમાન રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાયજી, સિદ્ધેશ્વર મહાદેવજી, ઘનશ્યામ મહારાજ આદિ દેવોને પવિત્ર ધનુર્માસ નિમિત્તે સવારના બાળભોગ ધરાવવામાં આવતો હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ જેમ બાળક સ્કૂલે જાય અને જેવી રીતે ઠંડી એને ન લાગે એવા ભાવથી ભગવાનને પણ ગરમ વસ્ત્ર ધારણ કરાવવામાં આવતા હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં આપણે જાણ્યું છે, જોયું છે અને જેમ ભગવાન કૃષ્ણ પ્રભુ સાંદીપની આશ્રમમાં ભણવા માટે જતા હતા અને એ જ આપણી જે પરંપરા છે હિન્દુ સનાતન સંસ્કૃતિની, અને એ મુજબ સવારના ભગવાનની આગળ બાળભોગ ધરાવવામાં આવે અને ત્યારબાદ ભગવાન સ્કૂલે જતા હોય એટલે વિવિધ પ્રકારના ગ્રંથો, પુસ્તકો એ પણ ગોઠવવામાં આવે અને ભગવાનને ગરમ કપડાં ધારણ કરાવવામાં આવતા હોય છે. ઊનના કપડાં ધારણ કરી અને એક મહિનો સુધી એટલે પંદર ડિસેમ્બરથી લઈ અને પંદર જાન્યુઆરી સુધી આ પ્રકારે વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે. સવારમાં ધૂન ભજન, કીર્તન, કથા વાર્તા જેના માધ્યમથી વિશેષ ભજન થાય આવી રીતે સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે મારા ચેરમેન પૂજ્ય પીપી સ્વામીના માર્ગદર્શનથી અમારા ટ્રસ્ટી મંડળ અને સૌ સંતો દ્વારા આવું આયોજન કરવામાં આવી રહ્યું છે.